જોવા માછલા આવ્યા છે. યરું પણ આવી ગયો છે, તો કેટલો મોટો. અને જય શ્રી રામ, જય મોગલમાં, જય સુંદર ભગવાન. તો કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં તો છો? તો નવા વિડીયોમાં આપનું હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો અત્યારના વાગ્યા છે આઠ વાગ્યા છે. તો આપણે વાડીમાં વીયા છીએ. અત્યારે આપણે ઘઉં વાવવાના છે. કાલ તો ઓલી ઓલી કરી દીધી છે, હજી આજ ઘઉં વાવવાના છે. આજે ઠંડી બહુ પડે છે, હવે ઠંડી શરૂ થઈ ગઈ. તો હવે વાડીમાં તાપી છે હવે ઓલા ઘરે. તો મસ્ત દેખાય છે. તો હાલો દેખાડું, ટ્રેક્ટર આવે છે. હવે ઘઉં વાવી દેવાના છે. હવે આપણે મસ્ત સૂર્યનારાયણ ઉગી ગયા છે. આ તો ખાતર પડ્યું છે. હવે જો એટલે ચાલુ હરણું નાખવાનું હોય, આ જમીન ભી હોય ને એટલે આમાં ખાલી આંકી નાખે એટલે ઓલી થઈ જાય. હવે વાવવા આવે છે એટલે આમ વાવી નાખશે. હવે જુઓ ઝાકરે તો કેટલો બધો ઝાકર છે. જુઓ પપ્પા તો ઓલા પર વાહન કહે છે મસ્ત. જુઓ દાદાના ઘઉં ઉગી ગયા છે. હવે આપણા વાવવાના બાકી છે એટલે બધે ભાઈઓના ઘઉં ઉગી જાય. હવે જો પાળિયા બાંધવાનું આયા ઓલું પડ્યું છે, અહીંથી પાળિયા બંધાય મસ્ત. તો આપણે કદાચ આમાં બેહવાનું પણ થાય. જુઓ આવી ગયું છે, તમે જોઈ શકો છો વાહે. તો હજી વાવતા વાવતા હજી એક પાળિયું વાવ્યું છે, હજી આખું ખેતર વાવવાનું છે. હજી આવે છે આ. હવે વાવે તમને દેખાડું, મજા આવી જાય. જો વાવે છે મસ્ત, જો મસ્ત વાવી રહ્યો છે. અડધું વાવવાનું બાકી છે હજી, હજી બે જ પાળિયા વાવ્યા છે, હજી વાવવાનું બાકી છે અડધું. વાવે છે એ હવે છે. હવે તો
રસિયા કોતર ગાજિયા ને દખણ વરસિયા, કોતર ગાજિયા ને દખણ વરસિયા, મેહુલે માંડ્યા છે મંડાણ, આવ્યો ધરતીનો ધણી રે મેહુલિયો, આવ્યો ધરતીનો ધણી રે મેહુલિયો. કોતર ગાજિયા ને દખણ વરસિયા.
વવાઈ ગયું છે, હવે ઘરે વી છે. હવે ટ્રેક્ટર માટે સા બનાવી છે, તો હવે સા બને છે. હવે નીકળી ગયું છે, હવે વાવો પૂરું થઈ ગયું છે. તો એવું છે આપણે ઓલા તલાવમાં આ માછલીઓને બિસ્કિટ નાખવા જવો, તો ના જઈએ. હવે કેટલી માછલીઓ ભેગી થાય હવે જોઈએ. હાલો જોઈએ હવે કેટલી માછલીઓ ભેગી થાય છે. અમુક માછલીઓ છે પણ ખાય કે ના ખાતા બિસ્કિટ, તો હાલો જોઈએ. જાય છે આપણે, તો હાલો જાય. સાપ રહ્યો પેલો, તમને દેખાડું. ચલો, તમને દેખાય તો તો ઓલા પડે છે, તો જોર ઓલા પડે દેખાય છે. જો આન પર આવે છે, જુઓ કેટલો મોટો સાપ છે, પણ એ જળ સાપ છે. જુઓ જુઓ આવે. ઓહો, જોવા માછલા આવ્યા છે. યરું પણ આવી ગયો છે, તો કેટલો મોટો છે. તો જો માછલા, તો યરું કેટલો મોટો છે, તો અને આપણે માછલા ખાય છે. જો માછલાને યરું નથી ખાતો. તો કેટલા મોટા યરું છે, તો કેટલો બહાર આવ્યો. તો જો એ ગયો. માછલા છે ઘણા બધા. તો એમાં આવી ગયા છે, મસ્ત વવાઈ ગયું છે. તો અને બપ્પાની તાળ ફેંચીને કરે છે. જો મસ્ત વવાઈ ગયો છે. કાલે આવશે કંઈક પાળા બાંધવા આવવાનો છે, કાલે પાળા બાંધવા આવશે એ. હવે પછી એક પાણી વાળવાનું છે આપણે. યરું જબ્બર હતો, ના આવે માછલા ને એવું બધું બહુ છે ને. કાળા કાળા આપણે બિસ્કિટ હોય તો એ નાખીએ આપણે.
ખાવાનું તૈયાર થઈ ગયું છે. અત્યારના વાગ્યા છે આઠ વાગ્યા છે. સાય છે, રીંગણા બટાટાનું શાક છે ને રોટલો છે. જો વાત છૂટા ન આવે તો આવડે ખાઈ લે, છોડીને ખાવાનું છે, મજા આવી જાય. પણ વવાઈ ગયું છે આપણું અને સારું થયું વવાઈ ગયું છે. કાલ પાળા બાંધવા આવવાના છે, એ પાળા બંધાઈ જાય એટલે આપણે પમદી કદાચ મામાને ઘરે આપણે ફોર વ્હીલ લઈને જવાનું થાય, તો નક્કી નથી તો જવાનું થાય કે નહીં થાય. હવે જોવો હાલો ને પછી જઈએ, ખાઈ લો પહેલાં, હાલો ખાઈને પછી તમને મળું. મસ્ત જમી લીધું છે, હવે હવે હુઈ જાય, હવે સવારે મળીએ. હવે જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, તબ તક કે લીએ બાય. તો બધાને જય સ્વામિનારાયણ, જય ખોડિયારમાં. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, તબ તક કે લીએ બાય.